જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
નમસ્કાર દર્શકો, હું આપ જોઈ રહ્યા છો Headline Gujarat. આણંદના ગાનાથી યુપીના રાયબરેલી પાસે આવેલા એક ગજનીપુર ગામમાં આ ગદા જવા રવાના થઈ ગઈ છે. વાત કરીએ તો આજે રાત સુધીમાં આજે ગદા છે રાયબરેલી જવા રવાના થઈ રહી છે. આજે ગદા છે 700 કિલોની જે ગદા છે, વાત કરીએ તો 22 ફૂટ લાંબી અને 5.5 ફૂટ પહોળાઈવાળી આ જે ગદા છે અહીંયા શ્રી ચરણ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા બનાવવામાં આવી છે. રાયબરેલી જિલ્લામાં આવેલ જે એક ગામ છે ત્યાં હનુમાનજીનું મંદિર છે, જે પ્રાણ પ્રતિષ્ઠા તેમાં આ ગદા ભેટ આપવામાં આવી છે અને ગદાની સાથે સાથે 100 ગ્રામ સોનાનો મુગટ સ્વરૂપે આપવામાં આવ્યો છે. જે દ્રશ્યો જોઈ શકો છો આપ. હું કેમેરામેનને કહીશ દ્રશ્યો આપના સુધી બતાવવાની કોશિશ કરશે. જે ગદા છે સંપૂર્ણ સ્ટીલની બનાવવામાં આવી છે. ગદાની સાથે બે કળશ પણ બનાવવામાં આવે છે અને આ જે ગદા છે 700 થી 750 કિલોની જે એની લંબાઈ 22 ફૂટ અને પહોળાઈ 5 થી 5.5 ફૂટની જે પહોળાઈ છે. આ ગદા આજ રાત્રે યુપીના રાયબરેલી ખાતે જવાના રવાના થઈ રહી છે. જી, આજ રાત્રે જે આ ગદા છે તે યુપીના રાયબરેલી ખાતે જવા રવાના થઈ રહી છે. આ ગદા જે બનાવવામાં આવી છે આની વિશેષતા શું છે અને ગદા બનાવવામાં કેટલો સમય લાગ્યો છે?
ગદા બનાવવામાં મારે 1 સે 1.5 મહિનાનું ટાઈમ લાગ્યું છે, જેમાં મારા બધા મિત્રો સહયોગ કર્યું છે. જે 30 સે 35 મિત્રો મારા હતા એ બધા મારા સહયોગ કર્યું છે. એ બનાવવામાં મારે 1.5 મહિનો લાગ્યું છે સાહેબ. એ ગદા આજે રાતે અહીં આણંદ ગુજરાત શ્રી ચરણ ઇન્ડસ્ટ્રી છે રાયબરેલી યુપી ગજનીપુર ગામ જવા માટે નીકળશે સાહેબ. એમાં મંદિરમાં દાન કરવા માટે કંપની બાજુ છે 100 ગ્રામ સોનાનું મુકુટ આપવામાં આવ્યું છે.
આ ગદા અને જે કળશ બનાવ્યો છે તે કેટલું, તેની હાઈટ કેટલી છે, લંબાઈ કેટલી છે અને તેનું વજન કેટલું છે?
આ ગદાનું વજન સાહેબ 750 કિલો સમથિંગ છે. એની લંબાઈ સાહેબ 7.5 22 ફૂટની છે. એની હાઇટ સાહેબ 5.5 ફીટની છે.
શું આ ગદા છે લોખંડનો કઈ ઉપયોગ કરવામાં આવ્યો છે કે ખાલી સ્ટીલનો?
પ્યોર સ્ટીલની છે સાહેબ, પ્યોર સ્ટીલ SS 304.